હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, આજે તો આપણે મગફળીમાં હલર આંકવાનું છે, એટલે કે ઓપનર પંખો આંકવાનો છે. તો આપણે ઘણા દિવસથી, બે ત્રણ દિવસથી મગફળી આપણે પાથરા પાડેલા છે, તો હવે સુકાઈ જશે. તો હવે આજે આવવાનું છે હલર, એટલે કે ઓપનર, માંડવી કાઢવાનો પંખો. તો આપણે આજ માંડવી કાઢવાની છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો, પૂરો જોજો. તો મિત્રો હાલો હવે આપણે જઈએ ખેતરમાં, કારણ કે ખળું ને એવું બનાવવાનું છે, તો ખળું ને એવું બનાવી નાખીએ. અને હવે આવે છે આપણે ઓપનર પંખો, એટલે કે હલર આવે છે. તો પહેલાં ખળું ને એવું બનાવવું પડે, તો પહેલાં ખળું ને એવું બનાવી નાખીએ. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં અને જો અહીંયા આપણે ખળું બની ગયું છે કમ્પ્લીટ, કારણ કે હવે ઓપનર આવે એટલી વાર છે. તો અમારા રાજુભાઈને અહીંયા ખળું બનાવીને અહીંયા ઊભા છે અને હલર આવે છે. જો આપણે હવે અહીં ફિટ કરવાનું છે. તો હાલો મિત્રો, જો હવે આપણે ઓપનર આવી ગયું છે, એટલે કે હલર આવી ગયું છે. તો આપણે જો હવે ખળામાં અહીંયા ફિટ કરવાનું છે. તો જો મિત્રો, આ છે માંડવી કાઢવાનું ઓપનર. તો જો મિત્રો, હવે આપણે ઓપનર છે એ ખળામાં આવી ગયું છે ને હવે આપણે એને ફિટ કરવાનું છે. તો મિત્રો હવે આપણે એને ફિટ કરી દઈએ પહેલાં.
એટલે ભાઈ હાલો મૂકો હાલો. પકડી લ્યો.
ના, એટલા જ નો. હવે અહીંથી જરાક પગ મારીને ગાળ કાઢી લો.
પછી પેલા નો નીકળે. વ્હીલ પગ નો આવે તો પરાયો.
હાલો.
ઓછી રાખો ને. હાલો હાલો હાલો, હવે તો હવે
હવે આંગળું કાઢ લે એવું લાગે.
કાઢી લ્યો હાંગડો.
હવે હવે
એટલે અમે
મારે નીકળી ગયું.
તો હાલો મિત્રો, આપણે જો હલર ફિટ થઈ ગયું છે અને અમારે નરેશભાઈ જો અહીંયા શરીફળ વધારે છે, તો અત્યારે અગરબત્તીઓ કરે છે. અને આ જો મિત્રો મિકેનિકલ ડીઝલ એન્જિન છે. તો અહીંયા જો આપણે પાણી ટીપણું છે અને પાણી દેવું પડે, કારણ કે ગરમીનું તડકાનું હાલે એટલે એને ડીઝલ, પાણી, ઓઇલ બધું દેવું પડે.
આ બોલ નો આવે કઈ ને આને ત્રણ ને ઢીલા હોય તો પાણું મારી ગયો.
એને એંગલ ઉપર ઉધેરવાનું, આવડા મશીનના થડા ઉપર,
ના ના ના
આપણે હવે જો ફિટ થઈ ગયું છે અને હવે
મશીનના વ્હીલ ઉપર ઊભો ઊભો દે.
પર આ જરા કઈ કોઈ
શ્રીફળ વધારીને પછી આપણે ચાલુ કરીએ. માતાજીને શ્રીફળ વધારીને છીએ.
તો તો કૂદી ગઈ છે. ક્યાં મારવાનું?
એટલે તું સાબુ ક્યાં લાવ્યો?
તો પરાય બોલે
હે,
ના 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 ના, ક્યાં મારવાનું?
સાબુ ક્યાં લાવ્યો?
ના ના હોય, આટલી ઉપર ક્યાં મંદિર?
આને આને એ એ મેરી તાને.
હા,
હા,
માંડવી નાખવા લાગી ગયું.
તો જુઓ મિત્રો, હવે આપણે લુગડા બુગડા પાથરીને બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને જુઓ મિત્રો, અહીંયા આપણે શીંગ નાખવા માટે ટ્રેક્ટર આવી ગયું છે. તો જો અમારે પદી અહીંયા બેઠો છે ટ્રેક્ટરમાં, કારણ કે એને માંડવીના તગારા લેવા છે અને સીધી માંડવી ટ્રેક્ટરમાં નાખવાની છે. તો હવે જો મિત્રો, હવે આપણે પહેલાં જેટલા સલાખા છે એટલે કે લુગડા છે એટલું પહેલાં બધું ગાંહડિયું બાંધી લેવાનું છે. તો પંદર વીસ આપણી પાસે સલાખા છે મિત્ર, તો એનું ગાંહડિયું બાંધી લઈ. તો જો મિત્રો, આ બાજુ ગાંહડિયું બાંધવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા જો બધા ગાંહડિયું બાંધે છે અને આપણે ગાંહડિયું બાંધીને પછી ચાલુ કરવાનું છે.
પેલા ફોન કરી તો
કારણ કે પહેલાં ગાંહડિયું બાંધી લઈ પછી ચાલુમાં આપણે બહુ ભીં ન પડે. તો જેટલા આપણી પાસે સલાખા છે એટલા બધા ગાંહડિયું પહેલાં બાંધી લઈ પછી આપણે ચાલુ કરવાનું છે. તો જો મિત્રો, આપણે આ બધી ગાંહડી બંધાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. પંદર વીસ ગાંહડી બાંધી લીધી છે. અને હવે તો હવે જો આપણે મશીન ચાલુ કરવાનું છે, એટલે કે હવે ઓપન ચાલુ કરવાનું છે. તો હવે મારી હેન્ડલ, તો જો અહીંયા મારે મનાભાઈ છે હેન્ડલ મારે છે. તો હવે હેન્ડલ મારીએ આપણે. હાલો તો મિત્રો, જો હવે થઈ ગયું છે ચાલુ.
તો હાલો મિત્રો, હવે તો આપણે ગાંહડી બાંધવા મળવાનું છે, એટલે કે આપણે પાથરા ભરવા મળવાના છે. તો અહીંયા જો બધા પાથરા ભરે છે ને આપણે રહેવાનું છે ગાંહડીઓ બાંધવા ને ચડાવવા ને ભરવા ને એવું. તો જો મિત્રો, આ એટલી આપણે ગાંહડી ટોક કરેલો છે અને બાંધી દીધેલી છે. તો જો મિત્રો, આપણે અડધી માંડવી નીકળી ગઈ છે અને હજી અડધી બાકી છે. તો જો લારી આપણી અડધી ભરા ભરાવા આવી છે મિત્રો. અને હજી જો મિત્રો, આ બાજુ આપણે કાઢવાની બાકી છે, હજી આ અડધી કાઢવાની બાકી છે. તો હવે એકવાર આપણે પાછો પરો ખાઈ લઈએ અને પાણી બાણી પી લઈએ. તો જો મિત્રો, પાણી પીને હવે આપણે પાછું કરી દીધું હલર ચાલુ. તો આપણે જો આટલી બધી ગાંઠીને પાછો ટોક મારી દીધો, અડધું બાકી છે અને અડધામાંથી અડધું એટલું જો આપણે ગાંહડીયું ભરીને ટોક મારી દીધો છે. પછી આપણે પાછું ચાલુ કર્યું.
અને આની પર જો મિત્રો ભરવાનું ચાલુ છે. હાલો મિત્રો, તો આપણે જો ભરવાનું કામકાજ હતું તો આપણે જો પૂરું થઈ ગયું છે અને આપણે જો ગાડી બંધાઈને કમ્પ્લીટ થઈ ગયું છે.
જય માતાજી, જય બાપા સીતારામ તમામ મિત્રોને. ને આવા તડકે જો ભાઈ હલરે માંડવી કાઢતા હા ખાવી આવી જાજો. ને આપણે જો માંડવીની છેલ્લી ગાંડી ભરી લીધી, આપણે ભરવાનું કામકાજ હતું પૂરું થઈ ગયું.
હા,
ને હવે આપણે બે કલાકમાં ત્રણ વીઘાની માંડવી કાઢી નાખી, એક વર્ષમાં પોરો ખાધો હતો. ને બધા મિત્રોને જય માતા, જય બાપા સીતારામ.
અને હું ને ભાવેશભાઈ જો રેલા હતા ગાહડિયું ભરવા ને બાંધવા, અને આ જો અમારે બીજા બધા હતા એ ગાહડિયું વેતા. હા
જો આ ભાઈ ને મારા ભાભી ચડાવે કે નહીં?
હા, હાલો તો હવે આપણે જઈ ખળે.
હાલો ગાડી ચડાવી ગયો.
તો જો મિત્રો ગાહડિયું લેન ઉપર લેન છે. તો જો ભાઈ અમારે નરેશભાઈ જો લારી સલકાઈ દીધી છે માંડવીની, તો આખી લારી સલકાઈ ગઈ છે. અને અહીં તો જો મિત્રો આની પર કાઢવાનું બાકી છે. હાલો ભાઈ, લાવો લાવો હબ ગાહડિયું લાવો. તો હાલો મિત્રો, હવે તો આપણે બધા પાથરા ભરડાઈ જશે, એટલે કે બધા પાથરા નીકળી જશે હલરે. તો હવે જો આપણે બધી માંડવી છે લારી ભરી લીધી છે અને લારી જો ફૂલ થઈ ગઈ છે આપણે માંડવી ભરેલી.
ગાડી માંડવી આમ વસાડે.
તો આપણે તો માંડવીનું કામકાજ પૂરું થઈ ગયું છે. તો બસ મિત્રો, હવે તો આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કમેન્ટ કરી દેજો, અને ચેનલમાં નવા અને પહેલી વાર હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.